જય ગુરુદેવ બધાને. કેમ છો બધા? મજામાં ને? આજે હું તમને એક સરસ મજાની વાત કહેવા આવ્યો છું. આપણું જીવન છે ને એ કાંઈક આ વાત એટલે વાર્તા જેવું જ છે. તમને એક વાર્તા કરું નાનકડી. એક છે ને કઠિયારો હોય છે, જે દરરોજ લાકડા કાપવા જાય. એક દિવસ એક શેઠ પાસે જાય છે ને એ કહે છે કે મને નોકરી રાખી લો. તો એને એના શેઠ કહે છે, તું ત્રણ દિવસ મારી પાસે કામ કર, તારું કામ મને ગમશે તો હું જરૂરથી તને નોકરી રાખી લઈશ. એટલે એ લાકડા કાપવા જાય છે. પહેલા દિવસે સો એક જેટલા લાકડા કાપે છે, આવે છે ઘરે, આપી દે છે. બીજા દિવસે પાછો જાય છે. બીજા દિવસે થોડા ઓછા લાકડા કપાય છે, I think સાઠ સિત્તેર જેવા લાકડા કપાય છે. ત્રીજા દિવસે એ ફરીથી જાય છે. ત્રીજા દિવસે ચાલીસ પચાસ જેટલા જ લાકડા કપાય છે. એને એમ થાય છે કે મારું કામ હું તો મહેનતથી કરું છું, પણ દિવસા દિવસ મારું કામ ઘટતું જાય છે. એટલે મનોમન વિચાર કરે છે કે મને નોકરી તો નહીં જ મળે, પણ એટલા લાકડા લઈને જાય છે એમની પાસે ને એમના શેઠને વાત કરે છે કે મેં મહેનત તો દિલથી કરી હતી, પણ કોઈ કારણોસર જેટલું કામ થવું જોઈએ થયું નથી. તો એના શેઠ હતા ને એ બહુ સમજદાર હતા કે તે તારી મહેનત તો એકદમ સાચી કરી છે, દિલથી કરી છે, પૂરી મહેનત તાકાત લગાડીને કરી છે, પણ તે જે આ મહેનત કરીને એનામાં સમજણ રૂપી તારી કુહાડી હતી ને એની ધાર ઘસાઈ ગઈ હતી. એટલે કુહાડીની ધાર ઘસાઈ ગઈ હતી એટલે તારું પહેલા દિવસે કામ બરોબર થયું, બીજા દિવસે ધાર ઘસાતી ગઈ, થોડું કામ ઓછું થયું, ત્રીજા દિવસે એનાથી પણ ધાર ઘસાઈ લેતી તો એનાથી કામ ઓછું થયું. આપણે આપણા જીવનમાં કંઈક આવું જ કરીએ છીએ. આપણી સમજણ, આપણી બુદ્ધિ, વિવેક, આ બધું છે ને ઓછું થતું થાય દિવસા દિવસ. તો આ કુહાડીની ધાર છે ને એ છે આપણી સુદર્શન ક્રિયા. સુદર્શન ક્રિયા ડેઈલી કરશું ને તો રોજે રોજ પૂરા લાકડા કપાશે. કાપવા છે ને બધાને પૂરા લાકડા, મસ્ત રહેવું છે ને, તમારા જીવનના દરેક પ્રોબ્લેમ આમ સોલ્વ થઈ જશે. તો કાલથી સવારે સવા આઠ થી નવ મારી સાથે સત્સંગ hall, bankers colony, Bhuj, daily સાધના, સુદર્શન ક્રિયા. તમારા ઓફિસ ટાઈમ પહેલા ને સાથે મળીને આપણે મસ્ત સાધના કરશું ને બધાનો ટાઈમ એડજસ્ટમેન્ટ એ રીતે પણ કરશું. જય ગુરુદેવ.